સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે, ત્યારે સિટી બસમાં અસામાજિક તત્વોએ મચાવેલી લુખ્ખાગીરીનો વિડીયો સામે આવ્યો છે. અસામાજિક તત્વોએ જાહેરમાં ઝઘડો કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે.
સુરતની બીઆરટીએસ અને સિટી બસ સેવાઓમાં મુસાફરો માટે સુરક્ષા વધુ એક વખત પ્રશ્નો ઊભા થયા છે. બીઆરટીએસ બસમાં અસામાજિક તત્વોની લુખ્ખાગીરીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એક મુસાફરે બસની અંદર શરૂ થયેલી બબાલનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો, જેથી બસમાં મુસાફરી કરતા લોકોમાં ચિંતાની લાગણી પ્રસરી ગઈ છે. મહત્વપૂર્ણ છે કે થોડા સમય અગાઉ બીઆરટીએસ બસમાં ડ્રગ્સ સંબંધિત વિડીયો વાયરલ થયો હતો, જેના કારણે જાહેર પરિવહનના સલામતી મુદ્દે લોકોમાં અવિશ્વાસ ઊભો થવા લાગ્યો છે. હાલની બબાલનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી, પણ ફરજિયાત એ છે કે ટ્રાફિક અને બસ સંચાલન વિભાગ આવી ઘટનાઓને ગંભીરતાથી લે અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવે. બાળકને મારવાને લઈને અન્ય મુસાફરોએ અસામાજિક તત્વોને રોકીને તેમને બસની નીચે ઉતારી દીધા હતા.